નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત ફરી એકવાર કામાની ટીમ આવી પહોંચી છે આજે અરવલ્લી જિલ્લાની અંદર, જ્યાં એવા આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્ર ભાવેશભાઈની મુલાકાત લઈ રહ્યા છીએ, જે રમોસ ગામના વતની છે. તો ખેડૂત મિત્રો, આ જે ભાવેશભાઈનો આપણે અત્યારે ફિલ્ડની અંદર ઊભા છીએ તેમાં આપણે Kama International Organic Private Limited કંપનીનું doctor Bhu Samruddhi, doctor Bhu Samruddhi gold, doctor Mycoroot, doctor Unitech, doctor Fungstar, doctor Tejas એકસો આઠ અને હરે કૃષ્ણનો આ ફિલ્ડની અંદર વપરાશ કરેલો છે. તો ખરેખર ખેડૂત મિત્રો, જે આપણે અત્યારે આ બંને છોડ લઈ અને ઊભા છીએ, તો જે મારા હાથની અંદર જે છોડ છે એ કામાની જે મેં પ્રોડક્ટો જણાવી એ પ્રમાણે આપણે Kama International Organic Private Limited કંપનીની પ્રોડક્ટનો વપરાશ કરેલો છે. અને આ જે બાજુનો ભાવેશભાઈના હાથની અંદર જે છોડ છે એ છોડ બાજુના ખેડૂત મિત્રના ખેતરમાંથી ઉપાડેલો છે, જેઓ કેમિકલ ટ્રીટમેન્ટ પોતાના ખેતરની અંદર કરી રહ્યા છે. તો ભાવેશભાઈ, અત્યારે આપણે જે આ ફિલ્ડની અંદર ઊભા છીએ તો આ કેટલા દિવસનો બટાકાનો પાક છે?
આબુ પચાસથી બાવન દિવસનું.
બરાબર. ખેડૂત મિત્રો, આ પચાસથી બાવન દિવસના જે પાક છે એ પાકની અંદર અત્યારે આપણે બટાકાનો વિડીયો બનાવી રહ્યા છીએ અને આ એલઆર બટાકાના વાવેતર છે એ. અને ખેડૂત મિત્રો, ખરેખર આપણે જોવા જઈએ તો ખરેખર અદ્ભુત અને અકલ્પનીય પરિણામ આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. ભાવેશભાઈ, તમે જણાવશો કે ખરેખર જે કામા કંપનીની તમે જે મેં પ્રોડક્ટો જણાવી એ પ્રોડક્ટોનો વપરાશ કર્યો છે તો તમને કેવો સંતોષ મળી રહ્યો છે પોતાનો?
એ સારું છે, કામાનું છે, ઉત્પાદન એ સારું છે અને બે હારે સારું છે.
બરાબર. તો આ જે કેમિકલ ટ્રીટમેન્ટ વાળો છોડ તમારા હાથની અંદર છે અને આ જે ઓર્ગેનિક પ્રોડક્ટો આપણી કામાની વપરાશ થયેલો છે, તો કામાની જે પ્રોડક્ટો વપરાશ થયેલી છે તમારા ખેતરની અંદર, એમાં કેટલા ટ્યુબરની સંખ્યા અત્યારે બટાકા બેઠેલા છે?
એમાં ટ્યુબરની સંખ્યા છે સાતથી આઠ, અને જે નાનો છે એ ત્રણ ચાર છે, અને જે કામાનું ખાતર નથી વાપર્યું બાજુવાળાએ એમાં ત્રણ મોટો છે અને એક નાનું છે.
બરાબર બરાબર બરાબર. તો ખરેખર ભાવેશભાઈ, આજે તમારા હાથની અંદર ત્રણ મોટા ટ્યુબર અને એક નાનું ટ્યુબર જે બેઠેલું છે, ખરેખર તમે શ્યોર છો કે જે બાજુવાળા ખેડૂત મિત્ર છે તમારા મિત્ર, એમને ખરેખર કામાની પ્રોડક્ટ વાપરેલી નથી, તો એમને કેમિકલ ટ્રીટમેન્ટ જ કરેલી છે?
હમ નથી, Chemical chemical.
બરાબર. તો તમારો જોવા જઈએ તો બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો છે કામાની પ્રોડક્ટ વિશે તમારો?
હમ તો તો કામાની પ્રોડક્ટ વપરાય અને કામાની પ્રોડક્ટ વાપર વાપરો તો સારામાં સારું.
બરાબર બરાબર. તમે આ વર્ષે જે
અમે તો લગભગ પોર ચોમાસાથી મગફળીમાં વાપર્યું, ઉગાડે મગફળીમાં વાપર્યું અને બટાકામાં વાપર્યું.
બરાબર. તો મગફળીમાં કેવું પ્રોડક્શન રહ્યું હતું તમારે?
મગફળીમાં સારું રહ્યું, પોત્રીસ અડત્રીસ અડત્રીસ.
બરાબર, એટલું રહ્યું એમ ને વીઘા?
હા હા, વીઘ.
તો ખેડૂત મિત્રો, આ હતા આપણી જોડે ભાવેશભાઈ, જે રમોસ ગામના વતની ખેડૂત મિત્ર હતા. તેમને ખરેખર તેમના પોતે પોતાના ખેતરની અંદર કામા કંપનીની પ્રોડક્ટોનો વપરાશ કર્યો છે અને બાજુના ખેતરની અંદર કેમિકલ ટ્રીટમેન્ટ કરેલી છે. તો ખરેખર એમને ખરેખર જ્યારે અમે આવ્યા અને બાજુના ખેતરનો અને એમના ખેતરનો છોડ ઉપાડ્યો તો ખરેખર એમને ખૂબ જ સંતોષ મળ્યો કે જે મેં કામા કંપનીની પ્રોડક્ટો પાછળ જે પૈસાનો ખર્ચ કર્યો છે એ ખરેખર ખર્ચ મારો ખોટો નથી થયો અને સારા માર્ગે અને સારી પ્રોડક્ટમાં ખર્ચ થયો. તો ભાવેશભાઈ, આ જે પ્રોડક્ટો આપણે તમે કામા કંપનીની વાપરી તો એનાથી તમારે જમીનની અંદર જમીન પોચી થવાના કે અળસિયાનો તમને શું જોવા મળી રહ્યું છે?
હમ ના, જમીન પોચી અને અઢારસો મળે, અઢારસો મળે મળે.
બરાબર, અળસિયો જોવા મળે છે.
હા,
તમે બીજો જે ચાલુમાં કેમિકલ ખાતરોનો ઉપયોગ કરતા હોય છો, બરાબર?
એમાં તો અઢારસો મળતો નતો ને જોવા.
બરાબર. તો આ કામાની કંપની કંપનીની પ્રોડક્ટનો વપરાશ થયા પછી અળસિયો તમને જોવા મળે છે.
હા, જોવા મળે મળે.
તો બીજું તમારા ખરેખર આ જે પ્રોડક્ટો પ્રોડક્ટો વાપરી એના વિશે તમારો શું અભિપ્રાય છે?
જમીન પોચી રહે. પ્રોડક્ટો વાપરી એટલે આમ તો આ પ્રોડક્ટ સારામાં સારી છે. મેં તો પોર બટાકામાં વાપરી અને મગફળીમાં વાપરી ને આ વખતે બટાકામાં વાપરી અને સારામાં સારી છે.
બરાબર બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, આ જે તમારા સામે અમે લાઈવ વિડીયો બનાવી રહ્યા છે જેમાં કેમિકલ અને ઓર્ગેનિક ટ્રીટમેન્ટ પચાસ ટકા કરેલી છે. તો ખરેખર ખેડૂત મિત્રો, પછી એવું ના થાય કે અમે રહી ગયા અને અમારે ઉત્પાદનમાં ડિફરન્ટ આવ્યો અને અમારી જમીન પોચી થવામાં પણ પાછળ રહી ગઈ. તો ખરેખર કામાની પ્રોડક્ટ વપરાશ કરશો તો ખરેખર એક અકલ્પનીય રિઝલ્ટો પોતાના ખેતરોની અંદર ખેડૂત મિત્રોને આપી રહી છે. તો નવા વિડીયો સાથે ખેડૂત મિત્રો ફરી મળીશું. જય જવાન, જય કિસાન.